એ પાડી ઉપર બેઠો હોય.
સો ફ્રેન્ડ્સ, આ બગલો ક્યાંકથી આખે આખો જીવતો ઉંદેડો ઉપાડીને લઈ આવ્યો છે અને ઉંદેડો ઉપાડીને લઈ આવ્યો જીવતે જીવતો, એને ક્યાંય જગ્યા ન મળી. તે ભેહુંને બાંધવાનું ઢારિયું છે, ત્યાં ઢારિયામાં આવ્યો અને ત્યાં બાંધેલી હતી પાડીને, પાડીની માથે બેહીને ઈ બગલો ખાય છે ઉંદેડો. હવે અમે આવ્યા એટલે નીચે ઉતરી ગયો. દેખાય ચાંચ એવી નાની એવી મોઢું અને બાણ, આખે આખો જીવતે જીવતો ઉંદેડો ગળી ગયો. બોલો, એનો બીજો દોસ્ત તો બિચારો રાહ જોઈશે ઓલી સાઈડ કે હજી હમણાં આવશે ને મને દેહે ખાવા, પણ આ તો આખે આખો જ ખાઈ ગયો.
એમાં આખું કરી ગયું હેલી.
હોયો ગયો, હોયો ગયો.
એ તો એકદમ સે હજમ ગયા
જીવતે જીવતો.
એ માં ઓલો બિચારો રાહ જોઈ કે મને દે.
કોણ બગલો બીજો? ઓલો હવે એને કાલ સુધી ઉઠો, કાલ સુધી ઉઠો ઉઠો નથી થવાનો.
હેઠી ઉતારો હોય.
જો અહીંયા છે એના.
હા, મિસક્યા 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 મિસક્યા.
એ રશ્મિ જમીન પાસે ખીસડા પાડી નાડી બહાર આવીને ઉલારો જો બહાર આવીને એટલે ઉલારો.
એ કહે કે એની વાહ કયું ને મારે નીર નાખવી એ નાખાતી નથી.
તારી માં એને બ્લોગ આવી ગયો, તું આવી ગયો હવે એમાં. હા, પૂરું હવે.
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? મજામાં ને? આશા કરું છું કે તમે બધા મજામાં જ હશો ને હું પણ મજામાં છું. હા, માધુરી હાઈ કહે છે તમને બધાને.
ટી શર્ટ મસ્ત આવ્યો.
આજે એમાં એવું છે કે હું ને જલપા આવી ગયા છીએ નગીચાણા. તમને ખબર હશે કે હમણાં થોડીક વાર, થોડાક દિવસ પહેલાં તો આને નગીચાણા આટલા બધા બ્લોગ મેં નગીચાણા રહેશે ના, નગીચાણા હું નથી રહેતી, પણ એમાં એવું છે કે ત્યારે હું આવી હતી થોડાક દિવસ રજામાં, બે ત્રણ દિવસ, અને પાછી હું આવી ગઈ છું માધવપુરના મેળો કરવા માટે. એટલે હું ને જલપાન બંને આવ્યા, જલપાને બે દિવસની રજા હતી તો એટલે હવે અત્યારે અમે ગયા હતા કાલે માધવરાયના મેળામાં, અને પછી માસીને કહે નહીં આજે તો હું તમને જવા ન દઉં, એટલે પછી અમને રોકી દીધા, તો અમે પાછા રોકાઈ ગયા. અને માધુરીબેન અત્યારે નાખતા હતા નિરણ, અને એના મમ્મી નાખે છે રાયડું તો જા.
મારી મમ્મી રાયડું નાખતી હતી.
હમણાં એ થયું એવું કે ઉંદરડો ક્યાંકથી લઈ આવ્યો, બગલો ઉડીને આવ્યો અને પાડી ઉપર આવીને બેઠો, જે મેં તમને હમણાં બતાવ્યું.
હજી આપણે બાજુના ત્યારે બાકી જ છે ખેતર. કઈ વાંધો નહીં, આમાં તો એટલું તો કરી નાખે. જાઓ નીકળો નીકળો નીકળો. એટલે મમ્મી તને કહેતી કે પેલા ઓલા ખેતરમાં ન કરાય, પેલા આ ખેતરમાં કરાય.
જોઈએ માધુરીનો ડિસ્કો. માસા ને માસી ને કાકા ને બધા નેદે જ છે, અને માધુરી બેન ઊભી ઊભી ડિસ્કો કરે છે. એને ને
વાહ, પરસુ કાકા આમ કે
એને ખબર નથી કે હું વિડીયો ઉતારું છું એ.
ને તો
અત્યારે અહીંયા વાવેલા છે તલ, એટલે તલ બધા નેદે છે.
હું એમ કહેતો હતો મમ્મી કે પેલા અહીંયા નહીં લેવાય, અહીં પૂરું કરી લેવાય, પછી ઈ કોઈને દુકાને અમુકને જવું હોય, અમુકને પાછું માથું જવું હોય.
જો હું તમને બતાવું.
મારા હાટુ એટલે સુધી બાકી રાખો તો. હા, અટાણે કરીને ખવડાવજો.
કેમ છો? મજામાં? હાય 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 હાય.
પવન કેમ છે?
અહીંયા કેટલો મસ્ત પવન આવે, એવું તો લાગતું જ નથી ઉનાળો છે. કા માધુરી? માધુરીને ડિસ્કો સારો આવડે.
ઘેરે રહીને શીખી ગઈ, ઘેરે રહીને શીખી ગઈ.
હે, ઘરે રહીને શીખી ગઈ. રામ માસા શું કરે છે? રામ માસા ઘરનું કામ કરે છે? માસીએ વરગાડી દીધા. ખાવાનું, પીવાનું, હુવાનું, મજા કરવાની. હવે મિલન ને માધુરી બે બાંધે છે ને મિલન છે ને હું વિડીયો ઉતારો ને એટલે એ બહાર વયો ગયો છે. ત્યાંથી ઈશારા કરીને કતરાય નાને સામે માધુરી સામે. માધુરી કુપોષિત છે
કાંઈ નથી પૂછવું.
એટલે જ બાટકી રહી ગયા. જો કોકને એમ થાય કે આ સ્કૂલમાં ભણતી છે, બોલો. દવાખાને જાય તો ડોક્ટરે બેજતી કરી દે.
નાનું હોવું એ કામ પોતાનામાં એક
હું કલા છે એમ ગર્વની જાવા દે ને. હવે આ કુપોષિત નો ભાઈ એટલે કે માધુરીનો ભાઈ મિલન. હું અત્યારે અહીંયા કરું છું વ્લોગ એડિટિંગ. હું અહીંયા જ બધું લઈને આવી. હવે વ્લોગ રોજ મૂકવાનો હોય તો એડિટિંગ તો કરવું જ પડે. એડિટિંગ કરીએ તો વાર લાગે, તો મારે પછી બધું ભેગું જ લઈ જવું પડે. જો હું અત્યારે અહીંયા હું મારો વ્લોગ એડિટિંગ કરું છું. વ્લોગ મારે મૂકવાનો છે, અપલોડ કરવાનો છે, એનું અત્યારે એડિટિંગ ચાલુ છે. તો ચાલો, પહેલાં તો હું ફટાફટ છે ને એડિટિંગ કરી નાખું, કેમ કે વ્લોગ પણ મૂકવાનો છે હજી બાકી. સો ફ્રેન્ડ્સ, આજે હવે માસીના ઘરે આવ્યા હતા ને, તો મહેમાન આવે ને તો બધા ઘણી વસ્તુ બનાવતા હોય, બધા અલગ અલગ બનાવતા હોય, જેને જે ભાવે અને મજા આવે એ રીતના બધું બનાવતા હોય. પણ અમે જ્યાં જઈએ ત્યાં છોકરીઓને વધારે સીતા હોય ને, તો ત્યાં શું બનાવે ખબર? પાણીપુરી ને એવું બધું. એટલે આજે અમે આવ્યા ને હું ને જલપા, તો આજે પણ અમે બનાવી છે પાણીપુરી.
થઈ જાય ને એટલે પછી ગરમ થાય તો
માસી હાટું ને હાટું બધા હાટું રોટલા બનાવ્યા છે ને અમારા હાટું બનાવી છે પાણીપુરી. અને પાણીપુરી આજે બનાવી છે જલપા મેડમે, એટલે મસાલો બધો જલપાએ તૈયાર કર્યો છે.
મસાલો, ઓલો મસાલો પાણીપુરી ક્યાં રાખવાનો?
અને હવે ભૂંગળા તરવાના છે, ભૂંગળા તરવાના છે, પછી પૂરી તરવાની બાકી છે.
પાણીપુરી ક્યાં નીચે મુકવાનો, ગેસ ઉપર કે? હા, આનું લઈ લીધું કે કુકરી આનું લઈ લીધું?
બાકી બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અત્યારે માધુરી જલપા છે ને બે બધું રેડી કરે છે. જો, આ પૂરી તરવા માટે તેલ એકદમ બકડિયામાં રેડી થઈ ગયું છે. હવે ખાલી ગરમ કરવાનું છે ને આ ભરવાનું છે ટોપિયું.
ઈ ડબ્બામાં હશે પૂરી, પેલા લઈ લે ને પછી ઢોળ ભાણું લાવ તો હેઠું.
એટલે માધુરી બધું બતાવે છે કે કઈ વસ્તુ ક્યાં છે, અને જલપાબેન તૈયાર કરે છે પાણીપુરી. સારી તો બનાવી ને?
થાળી જ બનાવી હોય ને
હા, તો વાંધો નહીં, ખાવા લાયક હોવી જોઈએ એમ.
તો ખાતા ને ભાઈ.
અમારી ખાવા લાયક ના રહી.
ના, એમ તો એને બનાવતા તો સારું આવડે છે એટલે વાંધો નથી, એટલે ખાવા લાયક જ બનશે. હમણાં રેડી થઈ જાહે નવ વાગે કદાચ. અને માધુરી અત્યારે ડુંગળી સુધારે છે, કેમ કે પાણીપુરીમાં મેઇન તો ડુંગળી જ છે. અને આપણને અમારે છે ને બટેટાય છે, પાણી જ પૂરીમાં પાણી મહત્વનું છે, બટેટા છે, ડુંગળી છે, એટલે ટૂંકમાં કહીએ ને તો બધી વસ્તુ જરૂરી જ છે, કેમ કે બધી વસ્તુ મસ્ત હોય ને સારો ટેસ્ટ તો જ આવે.
બટેટા પણ બટેટા પણ છે.
અમે અહીંયા આવવાનું હતું ને એટલે
પાણીપુરીમાં પાણીપુરીમાં હે ને બટેટા,
હા હા
આ બે વસ્તુ તો હોવી જોઈએ તો જ મજા આવે. ને એક ડુંગળી, આ એટલી વસ્તુ હશે તો જ મજા આવે, બાકી ના મજા આવે.
હા
એમાંય ફુદીના વિના પાણી ના નકામું.
હા, એ વાત બરાબર. એટલે જલપાબેને મસ્ત ફુદીનાવાળું પાણીપુરી નું પાણી બનાવીને કમ્પ્લીટ કરી નાખ્યું છે અને ફ્રીઝરમાં મૂકી દીધું એટલે મસ્ત ઠંડુ પાણી થઈ જાય. અને અમે છે ને અહીંયા આવવાના હતા ને એટલે પાણીપુરી ના બનાવી.
મામી દઈ દે ને
બાકી મારો છે ને પ્લાન તો અમારો છે ને જુનાગઢ જ મારો જલપાનો હતો કે મમ્મીની ફોદીનો લઈ આવ્યા હતા ને વાડીએથી, તો કે ચાલો મસ્ત આપણે પાણીપુરી બનાવીએ એમ, બજારની ખાવી એના કરતાં ઘરે બનાવીને જે કંઈ પણ ખાવું હોય ઘરે બનાવીને ખાવું વધારે સારું બજાર કરતાં. એટલે વધારે પડતું અમે ઘરે જ પાણીપુરી બનાવીને ખાતા હોઈએ છીએ. તો પછી અહીંયા આવવાનું હતું એટલે પછી અમારો પ્લાન કેન્સલ કર્યો. પહેલાં માધુરીને પૂછી લીધું, ભાઈ મેળામાં જવાનો પ્લાન શું છે? કેમ કે તમે આવો એટલે જઈએ. તમે કે હાલો તો વાંધો નહીં, તો અમારે એ પ્રમાણે રસોઈ બનાવીએ. એટલે પછી અમે પાણીપુરીનો પ્લાન કરી નાખ્યો કેન્સલ અને અહીંયા આવીને પાણીપુરી બનાવી, કેમ કે માધુરીની ફેવરિટ છે એટલે બધા અમે પછી ખાઈ શકીએ, એટલા માટે પછી અહીંયા જ પાણીપુરી બનાવી, ઘરે પ્લાન કેન્સલ કરી નાખ્યો. બાકી નહીંતર માસાને એવું કરે ચટણી ભજીયા અને શ્રીખંડ ને એવું બનાવવાનું, પણ અમે પાડી ના, કેમ કે અત્યારે ઉનાળો છે, તડકો બહુ છે અને મજા આવે નહીં. એટલે પછી અમે છે ને પાણીપુરીનો પ્લાન કરી નાખ્યો. માધુરી અત્યારે ડુંગળી સુધારે છે. હવે હમણાં થોડીક વારમાં થઈ જશે પાણીપુરી કમ્પ્લીટ, પછી બેસી જશું જમવા. અને અહીંયાનો પ્લાન મેં તમને કીધો હતો કે નગીચાણામાં એમાં છે ને સવારમાં બધાય મોડો નાસ્તો કરે એટલે બપોરનું ને સવારનું ને બધું મિક્સ હોય એવી રીતના.
એ તું કાંઈક કરવા લાગ કરવા લાગ કાંઈક.
હા હા, આનું ખાવાનું ખૂટે તો ને આજે પાણીપુરીમાં સેવ નાખવા લઈ આવ્યા હતા ને તો ખાવા માંડી ગઈ.
ટેસ્ટ કરતી છે હવાણી પેલી.
ટેસ્ટ કરવામાં આખું પડીકું ખાઈ જાય એનું હું.
લાડવા ખાધા? લાડવા છે કે નથી શેખા?
ના, લાડવા નથી શીખા.
મારું તમને ખવડાવવા
મારીને મારી મારીને કોણ લાડવા ખવડાવે? આવું છે અહીંયા જો લાડવા મારી મારીને ખવડાવે. કાંઈ વાંધો નહીં, હમણાં પાણીપુરી ખાવા બેસીશું ને તો લાડવા ખાઈ લેવું. માસે એને માન રાખવું પડે ને, કેમ કે લાડવા બનાવ્યા છે તો કઈ વાંધો નહીં, લાડવા પણ ખાઈ લેશું. હમણાં થઈ જશે રેડી એટલે બેસી જશું જમવા.
આયા છે.
સો ફ્રેન્ડ્સ, પાણીપુરી થઈ ગઈ છે બનીને કમ્પ્લીટ. અત્યારે છે ને ભરી છે એટલે થોડીક જ રહી છે ભરવાની, ભરાઈ પણ ગઈ છે. ચલો હું તમને બતાવું. આ મારે ચાર પાંચ જણાને પાણીપુરી ખાવાની છે અને આ ભરે છે માધુરી, જલપા ને માધુરી ને
કઈ ન જણા મિલન ખાઈ લે.
આ ખાવાનું. સો ચાલો, તમારે કોઈને પણ પાણીપુરી ખાવી હોય તો આવી.
નહીં વધે.
કા
નથી પૂરી હવે.
એટલી છે, આવી જાઓ, કાંઈ વાંધો નહીં, તમારા માટે પણ છે જ. તો ચાલો હવે અમે અમે ખાવા માંડીએ, અમે ખાવા માંડીએ, નહીંતર આ મારી વાહી નહીં વધવા દે.
નહીં.
ચાલો ચાલો, ફરી પાછા મળશે નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય.